નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હું અત્યારે એક ખેડૂતના ખેતરમાં આવેલો છું અને ખેડૂતના ખેતરની અંદર આજે તુવેરના પાકની અંદર આપણા Indiagro બ્રાન્ડની પ્રોડક્ટનો ઉપયોગ કરી ખૂબ સારું પરિણામ મેળવેલું છે. તો આપણે ખેડૂતના મુખેથી જ સાંભળીએ કે શું પરિણામ મળેલું છે. તો યસ સર, આપનું નામ શું છે?
મારું નામ ધીરુભાઈ રામજીભાઈ પટેલ, મેઘપુરા કંપા, તાલુકો બાયડ.
ઓકે, તમે કયા પાકમાં આપણી Indiagro બ્રાન્ડની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો?
તુવરમાં પાકમાં કરેલું છે. અડધામાં નથી કરેલું, અડધામાં કરેલું તો અડધામાં દાણો એક સરખો છે.
ઓકે.
ને અડધામાં નાના મોટા દાણા છે.
ઓકે, નથી કરેલો એનામાં આ જોઈ શકાય છે કે દાણો નાનો છે.
જોઈ શકાય. ને આમ કરેલો છે એમાં એક સરખો છે દાણો.
ઓકે, તો અત્યારે તમે Indiagro બ્રાન્ડની પ્રોડક્ટનો ઉપયોગ કર્યા પછી જે છે આજે સંતોષ છો?
હા, સંતોષ છે. ને બધા બધા વાપરવું જોઈએ.
ઓકે, જશે. ઓકે, જશે. તો દોસ્તો, જે છે ધીરુભાઈએ જે વાત કરી જે છે, અત્યારે આપણે એના જ ખેતરની અંદર છે કે જેની અંદર એમનું કહેવાનું એમ થાય છે કે Indiagro બ્રાન્ડની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હતો, તો જેની અંદર ઉપયોગ કરેલો હતો એના દાણા જે છે એક સરખી સાઈઝના છે, આ જોઈ શકાય છે, બરાબર ને? તો જેનામાં ઉપયોગ કરેલો છે ત્યાં દાણા એક સરખા છે, જે એમના હાથમાં પણ તમે જોયા, અને જેનામાં નથી ઉપયોગ કરેલો એના દાણા જે છે એકદમ નાની મોટી સાઈઝ છે જે છે, બરાબર ને?
નાની મોટે છે.
તો આ બંનેમાં ડિફરન્સ જે છે જોઈ શકાય છે, બરાબર ને? તો Indiagro બ્રાન્ડની પ્રોડક્ટનો ઉપયોગ કરી ખૂબ સારું પરિણામ મેળવેલું છે. તો આ ખેતર જોઈ શકાય છે. તો કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે આ ખેતર જુઓ તુવેરના પાકનો જે છે, તો જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તો યસ, જે છે ધીરુભાઈ, તમે Indiagro બ્રાન્ડની પ્રોડક્ટનો ઉપયોગ કર્યા પછી સંતોષ છો?
સંતોષ છે.
બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવા માગશો જે છે કે આ ઉપયોગ કરવો?
ભલામણ કરવું છે, વાપરવું જોઈએ.
ઓકે જશે, thank you so much. તમે સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you જશે.